પોરબંદર ટ્રાફિક બ્રિગેડમાં ફરજ બજાવતી મહિલાને મંડેર ગામે રહેતા પતિ સહિત સાસરિયાઓ ત્રાસ આપતા અને પતિએ હુમલો કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના ઇન્દિરાનગર વિસ્તારમાં રહેતી અને ટ્રાફિક બ્રિગેડમાં ફરજ બજાવતી ધર્મિષ્ઠા પ્રકાશ બાલસે નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ અઢી વર્ષ પહેલા જ્ઞાતિના રિવાજ મુજબ તેના લગ્ન મંડેર ગામના પ્રકાશ બચુ બાલસ સાથે થયા હતા અને ત્રણ મહિના સુધી સારી રીતે ઘર સંસાર ચાલ્યો હતો. પછી સાસુ સતીબેન, જેઠાણી ગીતાબેન નાની નાની બાબતમાં મેણા ટોળા મારીને ત્રાસ આપતા હતા. આથી ધર્મિષ્ઠા તેના પતિ સાથે પોરબંદર ભાડાના મકાનમાં રહેવા આવી ગઈ હતી. પાંચ મહિના પહેલા પ્રકાશ સાથે ઝઘડો કરીને મંડેર રહેવા ચાલ્યો ગયો હતો અને જ્ઞાતિ આગેવાનો અને વડીલોની સમજાવટથી ધર્મિષ્ઠા મંડેર ગામે તેડી જવાનું નક્કી થયું હતું. ગત તારીખ સત્યાવીસના સવારે ધર્મિષ્ઠા મંડેર ગામે પતિના ઘરે રેશન કાર્ડ લેવા ગઈ હતી, ત્યારે પ્રકાશે લાકડી વડે તેના પર હુમલો કર્યો હતો અને વાળ પકડીને ઢસડવા લાગ્યો હતો તથા ચપ્પલ કાઢીને તેનાથી માર મારવા લાગ્યો હતો. આથી ધર્મિષ્ઠા બૂમાબૂમ કરતા સાસુ સતીબેન અને જેઠાણી ગીતાબેન ભરત બાલસ ત્યાં આવ્યા હતા અને ધર્મિષ્ઠાને છોડાવવાને બદલે સાસુએ તેને વધુ માર મારવા જણાવ્યું હતું. આથી પતિથી છોડાવી પોલીસને ફોન કરતા વધુ પ્રકાશ ઉશ્કેરાયો હતો અને ચપ્પલ દેખાડીને માર માર્યો હતો અને પોતાને છૂટાછેડા નહીં આપે તો મારી નાખવાની ધમકી આપી હતી. પોલીસ આવીને પ્રકાશને લઈ ગઈ હતી. ઈજાગ્રસ્ત ધર્મિષ્ઠાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવી છે, જ્યાંથી તેણે પતિ, સાસુ, જેઠાણી સામે શારીરિક માનસિક ત્રાસની ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.